તો મિત્રો, જય માતાજી, જય ખોડિયારમાં. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જો આપણે આવી ગયા છે ખેતરમાં. જો, અચ્છા, મારા બાજરીનો ડુંડો, મારા બાજરીનો ડુંડો. જો, ये है हमारा बाजरी का डूंडा. Hello hello hello, my testing. ઓહો. તો મિત્રો, બસ ખેતરમાં આયા હે ચાર લેવા માટે. તો મિત્રો, બસ આપણો બ્લોગ કન્ટિન્યુ તમે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. તો જો આપણો આગળનો બ્લોગ. જો મિત્રો, મારો દસ આવી ગયો. અહીં આવતો પાછો આય. મિત્રો, ખેતરમાં લે હાય, મારે લેવા જવું પડશે. હાલો, શું પાછો લાવી દીધો આપણે. આવ જતો નહીં, બરોબર? હવે જ રહેવાનું તારે. જઈશ આવ. હા, એટલે અહીંયા બેઠું બેઠું ખાવાનું. હા, બે જા, એટલે બે જા. તો ઊભો રહીશ? હા, ઊભો રહીશ તું? અહીં જવાનું નહીં કયો. હા, જો મિત્રો, ખેતરમાં આવ્યા બહુ દાડે. હવે દસ્યું ખાઈ છે કોથળું, કોથળું ખાય છે. શું છે આ? શું ખાવું આ? પણ શું કહેવાય? હે, મસાલા પાપડ. શું કહેવાય?
મત બાપા.
હા, મસાલા પાપડ કહેવાય. તો જો મિત્રો, બસ બ્લોગ જોતા રહેજો. મિત્રો, નીકળી ગયો ઘેર જવા માટે. જો હવે જઈએ ઘેર, કારણ કે કે તમે હેડે આપણે આવું ઘેર, તો ઘેર જઈને મળીએ. તો ફરતા ફરતા જઈએ આપણે, વાટા મારીએ, કારણ કે ઘેર બેસીને કંટાળી ગયો. એટલે જો બેઠા બધા, જઈએ બેહવા. તો મિત્રો, ફરી નીકળી ગયા, બેસી નીકળી ગયા છે ઘેર બાજુ, કારણ કે થોડોક આમ ગરમી જેવું લાગતું એટલે બેહવા ગયા હતા. તો હવે જઈએ ઘેર. જો તો મિત્રો, ઘેર આવી જો. તાર જો તો શું રમતો તો? શું કરા હું? હા, શું રમવા આવું નવી જાતનું પાછું બા? હે, હા હા હા, આ નવી જાતનું શું રમાવ તું એ કે? હે, શું રમાવા નવી જાતનું ચંપલ હતા? ચંપ ચંપલ આયા એવું બોલ ને. હા, એમ બોલ. એવો અડીશ ને બોલ. મમ્મી એની છે. હે, અમે બોલ્યા લે દસ્યું.
દેખાતું નહીં.
મિત્રો, હવે થઈ ગઈ છે રાત, એટલે વ્લોગને પણ કરીશું એન્ડ. તો મિત્રો, આજનો વ્લોગ કેવો ગમ્યો? ગમ્યો હોય તો કરજો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. બાય.